નમસ્કાર મિત્રો, સીસીના આ ટેસ્ટ સિરીઝના ટેસ્ટ નંબર 5માં આપણે આગળ વધી રહ્યા છીએ. ટેસ્ટ નંબર 5 ટકાવારીની છે, બરાબર? આજની આપણી ટેસ્ટ તમે જો આપેલી હશે, ના આપી હોય તો પહેલાં તો વિડીયો પોઝ કરો, એપ્લિકેશનમાં જાઓ, સ્ટડી મટીરિયલમાં જાઓ અને એમાં જઈને ટેસ્ટ તમને મળી જશે સીસીના ફોલ્ડરમાં. એમાંથી ટેસ્ટ નંબર 5 આપો, આન્સર કી સાથે મેચ કરો. ત્યારબાદ જે ના આવડ્યા હોય એટલા જ પ્રશ્નોનું સોલ્યુશન ખાલી જોઈ લેજો. હું આખી ટેસ્ટનું સોલ્યુશન કરાવી દઉં છું કે કોઈકને કોઈક નથી આવડ્યું, બીજાને કોઈક અલગ સવાલ નથી આવડ્યો, બધું ભેગું થઈને હું તમને આખું સોલ્યુશન આપી દઉં છું. આમાંથી તમારે જે જરૂર હોય એ જોઈ લેવું. જો પહેલો સવાલ છે કે કોઈ સંખ્યાના 40%માંથી 40 બાદ કરતા મળતી સંખ્યા 40 હોય તો મૂળ સંખ્યા કઈ હશે? મૂળ સંખ્યા કઈ હશે આવું પૂછ્યું છે ને, એટલે કે ઓપ્શન પરથી જ જવાનું. ઓપ્શન પરથી જઈએ એટલે કે સમજો કે હું પહેલો ઓપ્શન લઈ લઉં 150, તો 150 ના 40% ગણશો એટલે આવશે 60. એમાંથી 40 બાદ કરતા આના 40% એટલે 60 માંથી 40 બાદ કર્યા તો કેટલા બચ્યા? 20. આપણને શું કીધેલું? મળતી સંખ્યા 40 હોય. આયા? ના, ના હોય. બીજો ઓપ્શન 200, 200 ના 40% એટલે 80 માંથી 40 ગયા તો કેટલા બચ્યા? 40. કેટલા કીધેલા? 40. જવાબ પરફેક્ટ આન્સર છે બી. ક્લિયર? Next question. એક માણસના પગારમાં 50% ઘટાડો કરવામાં આવે છે, ત્યારબાદ તેમાં 50% વધારો કરવામાં આવે છે, તો સરવાળે તેને કેટલા ટકા નુકસાન થશે? આમાં એવું ના વિચારતા કે 50% ઘટ્યા 50% વધ્યા એટલે હતા એ નહીં થઈ ગયા, એક પણ નહીં. ના, એવું થશે નહીં. 100 રૂપિયા પગાર હતો, 50% ઘટાડો થઈ ગયો તો 50 ઘટ્યા, બચ્યા કેટલા? 50. હવે જ્યારે 50% વધારો થાય તો એ 50 પર લાગુ પડે, તો 50 ના 50% એટલે 25, વધારો કીધો છે 75. 100 ના 75 થઈ ગયા એટલે શું થયું? તો કે 25%નું શું થશે? નુકસાન. 25%નું શું થશે? નુકસાન. જવાબ થશે 25%. આમાં જો તમને ડાયરેક્ટ સૂત્ર યાદ હોય તો આવું બી થઈ શકે, x square upon 100 percentage બરાબર x બરાબર 50 મૂકી દો, 50 નો વર્ગ 2500 ભાગ્યા 100, 0 0 0 0 ગયા તો કે 25%, 25%નું નુકસાન. ડાયરેક્ટ આમ બી થઈ શક્યું હોત, આમ બી થઈ શક્યું હોત, જે તમને પહેલું યાદ આવે કરી શકાય. બંનેમાં જવાબ તો મૂળ મુદ્દે સરખો જ આવશે. આગળ જોઈએ, એક ફળ વેચનાર પાસે એક નિશ્ચિત સંખ્યાની કેરી છે, જેમાંથી 20% કેરી બગડી જાય છે અને બાકી રહેલી કેરીમાંથી 75% વેચે છે અને તે બાદ તેની પાસે 95 કેરી બચે છે. તો શરૂઆતમાં તેની પાસે કેટલી કેરી હશે? તો જુઓ, આને બે ત્રણ રીતે કરી શકાય. સમજો કે હું એમ કહું છું કે એની પાસે 100 કેરી હતી, 100માંથી 20% કેરી બગડી ગઈ, એટલે કે 20 બગડી ગઈ, તો બચી કેટલી? 80. બાકી રહેલી કેરીમાંથી 75% વેચી મારી, તો 75% બાકી રહેલાના એટલે કે 80ના, 80ના, બરાબર, 80ના 75%, 75% એટલે 3/4, એટલે કે 80ના 3 ચતુર્થાંશ, 4 થી ઉડાડો 20, 20 તરી 60. આટલી શું થઈ? વેચી મારી. તો 80 માંથી 60 વેચાઈ ગઈ તો બચી કેટલી? 20. હવે શું કહે છે? તેની પાસે 95 કેરી બચે છે. જ્યારે મારી પાસે 20 કેરી બચી ત્યારે મારી પાસે હતી એકચ્યુઅલી 100. તો જ્યારે મારી પાસે 95 કેરી બચે તો એકચ્યુઅલી કેટલી હશે? 5 ગણા, 5 ગણા, 5 ગણા કર દો એટલે કે થઈ જાય 475. જવાબ આવી ગયો 475. આન્સર છે એ. ક્લિયર? કોઈ વસ્તુની કિંમત 20% વધારવામાં આવે તો ગ્રાહકે ખર્ચ ના વધે તે માટે વસ્તુનો ઉપયોગ કેટલા ટકા ઘટાડવો પડે? જો તમે મારી જોડે ભણેલા છો આ, તો મેં એક વસ્તુ શીખવાડેલી છે. 20%નો મતલબ પાંચમો ભાગ, એટલે કે સંખ્યા ઈ 5, 5 વધારવામાં આવે, 5માં 1 ઉમેર દો, 6, 6 એટલે છઠ્ઠો ભાગ, છઠ્ઠો ભાગ એટલે 16.2% જવાબ આવી ગયો. જો તમને આવું યાદ આવે તો ડાયરેક્ટ જવાબ છે, ના યાદ આવે તો 100 રૂપિયાની વસ્તુ હતી 120ની થઈ ગઈ, હવે 120ના બદલે તમારે 100 જ વાપરવા છે, તો 20 નો ઘટાડો કેટલા એ 120 એ, તો 120 એ 20 ઘટ્યા, 100 એ કેટલા ઘટે? છઠ્ઠો ભાગ, છઠ્ઠો ભાગ 16.2% જવાબ છે. બરાબર? જે પહેલું યાદ આવ્યું, ડાયરેક્ટ યાદ આવે તો the best, otherwise આ તો છે જ. એક કામદારની મજૂરી પહેલા 10% વધારાય છે અને પછી 5% ઘટાડાય તો મજૂરીમાં કેટલા ટકા વધારો કે ઘટાડો થયો હોય? 100 રૂપિયા મજૂરી હતી, 10% વધારાય છે, 10% વધી, થઈ ગઈ કેટલી? 110. હવે 5% ઘટાડાય તો આ 5% કોના ઘટે? 5% કોના ઘટે? 110ના. તો 10% કેટલા? 11. એના અડધા કર દો, 5.5. ઘટાડાય છે માઇનસ 110 માંથી 5 ગયા 105, બીજા 0.5 ગયા એટલે કે 104.5. તો શું કહે છે કે કેટલા ટકા વધારો કે ઘટાડો થયો હોય? 100 ના 104.5 થયા એટલે કે 4.5% નો શું થયો કહેવાય? વધારો. 4.5% નો વધારો, જવાબ થશે સી. ક્લિયર?
એક કંપની દ્વારા બનાવવામાં આવેલ 2000 મોબાઈલ ફોન પૈકી 20% ફોન ખામીયુક્ત હતા. બાકીના ફોન પૈકી 15% ફોન ન વેચાયા હોય તો કુલ કેટલા ફોન વેચાયા હશે? 2000 ફોન હતા, એમાંથી શું કીધું? 20% ખામીયુક્ત, 20% એટલે કે આના 20% એટલે કે 400, 400 ખામીયુક્ત છે, તો 80% સારા હોવા જોઈએ ને, એટલે કે 1600. હવે શું કહે છે? બાકીના ફોન પૈકી 15% ફોન ના વેચાયા, તો 15% ફોન ના વેચાયા તો વેચાયા કેટલા? 85%. આમાં એવી ભૂલ ના કરતા કે 80 માંથી 15 ગયા, બચ્યા 65. નહીં, જો ભાગ ટકાવારીમાં પડતા હોય તો દરેક ભાગોનો સરવાળો હંમેશા કેટલો હોય? 100 જ હોય. એટલે કે 85% ફોન વેચાયા, 15% ફોન ના વેચાયા. શેની વેલ્યુ આપી છે? કુલ કેટલા ફોન વેચાયા હશે એની પૂછી છે, એટલે કે આની વેલ્યુ પૂછી છે. 85% કોના? 1600 ના. જો આ ગણી નાખ્યા હોય તો 1600 થી બાદ કર દો, અધરવાઇઝ સીધે સીધા ગણી નાખો, જે કરો એ વાત સાચ સરખી જ છે. જો આના 10% થાય 160 અને 5% થાય એના અડધા એટલે કે 80, 160 ને 80 240. તો 240 ફોન નથી વેચાયા, તો બાકીના વેચાઈ ગયા. તો એક 1600 માંથી 240 ગયા, 1600 માંથી 200 ગયા, 1440 ગયા, 1360. જવાબ આવી ગયો 1360. આન્સર છે. ક્લિયર? રામ તેના પગારના 40% ખોરાક, 20% ઘરભાડું, 10% મનોરંજન અને 10% વાહન પર ખર્ચે છે. રામ 100% કમાતો હોય માની લો, તો પહેલા તો 40% શેમાં ખર્ચે છે? ખોરાક. તો 40 ગયા, બચ્યા કેટલા? 60. તો હવે સમજવાનું એટલું જ છે કે હવે જે 20% છે એ કોના ગણાશે, 60 ના કે 100 ના? તો કે 100 ના. કેમ? કેમ? કારણ કે વચ્ચે શબ્દ શું છે? અને, અલ્પવિરામ, અલ્પવિરામ મેં કીધેલું છે, અને, તથા, તેમજ કે અલ્પવિરામ, તો દરેક ટકાવારી મૂળ સંખ્યા પર ગણાય. એટલે કે 20% ઘર ભાડું તો કે 20 ગયા, અને 10% મનોરંજન તો કે બીજા 10 ગયા, 10% વાહન એટલે કે 10 ગયા, બરાબર? માઇનસ માઇનસ માઇનસ, 40 ને 20 60 ને 10 70 ને 10 80, 100 માંથી 80 ગયા, બચ્યા કેટલા? 20. અને આ 20% જ્યારે બચે છે ત્યારે એની પાસે કેટલા રૂપિયા બચે છે? 1500 રૂપિયા. 20% બચે છે ત્યારે રૂપિયા કેટલા બચે છે? 1500 રૂપિયા. તો તેનો માસિક પગાર કેટલો હશે? માસિક પગાર એટલે 100%, 5 ગણા 5 ગણા 15 પંચા 75, જવાબ થઈ ગયો 7500. આન્સર છે બી. ક્લિયર? છગન સફરજનનો ધંધો કરે છે, તેણે કુલ જથ્થામાંથી 40% સફરજન વેચેલ છે અને હવે તેની પાસે 42% સફરજન વધેલ, 4200 સફરજન વધેલ છે. તો તેની પાસે શરૂઆતમાં કેટલા સફરજન હશે? જુઓ, 40% વેચી કાઢ્યા તો બચ્યા 60%, અને 60% બચ્યા ત્યારે રૂપિયા કેટલા બચ્યા છે? સોરી, સફરજન કેટલા બચ્યા છે? 7200. તો 60% બચે ત્યારે સફરજન બચ્યા છે 7200. તો શરૂઆતમાં કેટલા હશે? શરૂઆતમાં 100% હશે. તો 60%ની વેલ્યુ જો 4200 હોય તો 100%ની વેલ્યુ કેટલી? 7 ગણા કર્યા, છેલ્લે મીંડું લાગી ગયું. 7 ગણા કરો 700, મીંડું લાગી જાય 7000. જવાબ છે બી. ઓકે. એક સંખ્યાના 55% અને 25%નો તફાવત 330 હોય તો તે જ સંખ્યાના 20% કેટલા થાય? જુઓ, 55 અને 25 તફાવત છે 30, તો 30%ની વેલ્યુ કેટલી છે? 330. તો તે જ સંખ્યાના 20% કેટલા થાય? તો કે 20%ની વેલ્યુ પૂછી છે. 11 ગણા કર્યા ને, 11 ગણા કરો, 11 દુ 22, જવાબ 220, આન્સર છે બી. ક્લિયર? એક વર્ગમાં 70 વિદ્યાર્થી છે, 30% વિદ્યાર્થી ગણિતમાં નપાસ થાય છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં પાસ થયા છે? સમજો, 30% નપાસ થયા તો 70% પાસ થયા. 70% કોના? 70ના. તો 70ના 70%, આવું કંઈક, 70ના 70%, જવાબ થશે કેટલો? 49. આન્સર છે. ક્લિયર? એક સંખ્યાના 10% ના 10 બરાબર 10 છે, તો તે સંખ્યા કઈ હશે? એકચ્યુઅલી અહીંયા એક સહેજ ટાઈપિંગ મિસ્ટેક જેવું છે, ફરીથી ટકા છે. મતલબ કોઈ સંખ્યાના 10% ના 10% બરાબર 10 છે, તો તે સંખ્યા કઈ હશે? જુઓ, ઓપ્શન પરથી બી જઈ શકાય, સૂત્ર બી બનાવી શકાય, જે મજા આવે એ કરો, કોઈ ફરક નથી પડતો. તમે ઓપ્શન પરથી જુઓ, 1000ના 10% કેટલા થાય? 100. એના 10% કેટલા થાય? 10. થઈ ગયા, જવાબ છે ડી, પૂરું. ક્લિયર? 250ના 18% વત્તા 320ના 40% બરાબર ખાલી જગ્યા. જો ગણતરીઓ ના કરવી હોય તો ડાયરેક્ટ વિચારો, આનું ડીઆર 7, આનું ડીઆર 9, 9 ગુણ્યા 7 એટલે કે 9, પ્લસ આનું ડીઆર 5, આનું ડીઆર 4, ગુણાકાર 5 ચોક 20, 20 એટલે 2, 9 વત્તા 2, 9 કેન્સલ 2, 2 જવાબ થવું જોઈએ. 5 ને 3 8 ને 1 9 ના થાય, 7 ને 10 ને 1 11, 1 ને 1 2 હોઈ શકે છે, 5 ને 2 7 ના થાય, 3 ને 2 5 ના થાય, જવાબ થઈ ગયો સી. બરાબર, પૂરું થઈ ગયું. અને જો આવું ના ખબર પડે હું શું બોલ્યો, તો તમે મારી જોડે ઓફલાઈનમાં ભણ્યા હો તો તમને આ સમજાયું હોય કે આ શું બોલું છું. નથી ભણ્યા તો વેલ્યુ શોધી કાઢો. 18% એટલે શું? 20% માઇનસ 2%. આના 20% થશે 10%ના ડબલ એટલે 25ના ડબલ 50, અને 2% થશે 5, બાદ કરી દો 45. આના 40% તો 10% 32, એના ગુણ્યા 4, તો 32ના 4 ગણા, 4 દુ 8, 4 તરી 12. તો અહીંયા જવાબ છે 45, અહીંયા જવાબ છે 128. આ બેનો સરવાળો પૂછ્યો છે, 8 ને 5 13 નો તગડો વધી 1, 4 ને 2 6 ને 1 વધી હતી 7, 173, જવાબ છે સી, પૂરું.
ક્લિયર? 500ના 40%ના 8% બરાબર ખાલી જગ્યા. 500ના 40% ના 8%, 500ના 40% કેટલા થાય? 10% થાય 50, એના 4 ગણા તો કે 200, એના 8% તો 200ના 8% એટલે 16. જવાબ થઈ ગયો ડી, પૂરું. બરાબર. 80ના કેટલા ટકા 95 થાય? 80ના કેટલા ટકા 95 થાય? તો કે સિમ્પલ, 80 એ 95 તો 100 એ કેટલા? હવે એક વસ્તુ સમજો, આ વેલ્યુ 80 થી વધી એટલે જવાબ 100 થી તો વધારે થવો જોઈએ ને. 100 થી વધારે, 100 થી વધારે એવા કેટલા ઓપ્શન છે? એક જ છે. જવાબ થઈ ગયો, ગણવાનું જ નહોતું. શહેરમાં ધરતીકંપને કારણે 5% વ્યક્તિઓ મરી ગયા, બાકી રહેલામાંથી 10% લોકો શહેર છોડીને જતા રહ્યા. હવે શહેરમાં 34,200 લોકો રહે છે, તો ધરતીકંપ પહેલા શહેરમાં કેટલી વસ્તી હશે? સમજો કે જે બી વસ્તી હશે એમાંથી 5% લોકો મરી ગયા, એક્સ વસ્તી છે માની લઉં છું, તો 5% મરી ગયા, બચ્યા કેટલા? 95%. બાકી રહેલામાંથી 10% લોકો શહેર છોડીને જતા રહ્યા, 10% લોકો શહેર છોડીને જતા રહ્યા, તો બચ્યા કેટલા? 90%. 90%. બરાબર. આગળ, હવે શહેરમાં 34,200 લોકો રહે છે, શહેરમાં 34,200 લોકો રહે છે. અને તમે આ રીતે ટ્રી બનાવો તો બી વાંધો નહીં. આ 34,200 આની વેલ્યુ આપી છે. કદાચ તમારે આ ના કરવું હોય ને તમે આ રીતે ગણ્યું હોય, સમજો બધી મેથડો સાચી છે, તમે કોઈ પણ રીતે ગણો, બરાબર. સમજો કે તમે કદાચ આ રીતે ગણ્યું હોય કે ભાઈ 100 લોકો હતા, 5% મરી ગયા, તો બચ્યા કેટલા? 95. હવે તમને કીધું છે કે 10% લોકો શહેર છોડીને જતા રહ્યા, તો 10% એટલે આના 10% એટલે 9.5, તો 95 માંથી 9 જાય 86, બીજા પોઈન્ટ જાય 0.5 જાય 85.5. આની કિંમત તમને આપી છે, શહેરમાં 34,200 લોકો રહે છે, તો 85.5 ની વેલ્યુ 34,200 હોય તો ધરતીકંપ પહેલા શહેરમાં કેટલા વસ્તી હશે? ધરતીકંપ પહેલા 100, તો 100 ની વેલ્યુ કેટલી? 100 ગુણ્યા 34,200 ભાગ્યા 855, પોઈન્ટ હતા ને ખરેખર, એનો છેદમાં 10, છેદનો છેદ અંશમાં. આમાં ઘણા બધા રસ્તાઓ છે આને સોલ્વ કરવાના. જુઓ, પહેલા તો ઉડાડતા જઈએ, 9 થી ઉડાડીએ, 9 9 81, બચ્યા 4 45, 9 પંચા 45, 9 થી ઉડાડો, 9 તરી 27, બચ્યા કેટલા? 7 72, 9 અઠ્ઠા 72, 2 મીંડા. 19 થી ઉડાડો, 19 પંચા 95, 19 દુ 38, 205 થી ઉડાડો 2, 200 દુ 400 ગુણ્યા 100 એટલે કે 40,000. જવાબ આવી ગયો 40,000 આન્સર છે. ક્લિયર?
બિપિનની આવક અશોક કરતા 25% વધુ છે, તો અશોકની આવક બિપિનની આવક કરતા કેટલા ટકા ઓછી છે? 25% એટલે કે ચોથો ભાગ, ચોથો ભાગ એટલે 4. વધુ કીધું છે +1, 4 ને 1 5, 5 એટલે પાંચમો ભાગ, પાંચમો ભાગ એટલે 20% પૂરું થઈ ગયું. અને ના ખ્યાલ હોય તો અશોકની આવક 100 માની લો, તો બિપિનની આવક 125 થઈ. હવે કહે છે કે તો અશોકની આવક બિપિન કરતા કેટલા ટકા ઓછી છે? 25 ઓછા છે. કેટલાય? 125 એ. તો 125 એ 25 ઓછા 100 એ કેટલા? પાંચમો ભાગ, પાંચમો ભાગ શું થઈ જશે? 20%. જવાબ આવી ગયો 20%. રમણલાલ પોતાની પાસેના રૂપિયામાંથી 35% મોટા દીકરાને આપે છે અને વધેલી રકમમાંથી 40% નાના દીકરાને આપે છે. હવે તેની પાસે 23,400 રહે છે, તો શરૂમાં રમણલાલ પાસે કેટલા હશે? સમજો કે 100 રૂપિયા હશે માની લઈએ. 35% મોટા દીકરાને આપ્યા એટલે 35 ગયા, 100માંથી 30 ગયા 70, બીજા 5 ગયા 65. એમાંથી 40% નાના દીકરાને આપ્યા વધેલી રકમમાંથી, એટલે કે આનાથી આના 40%, 10% થાય 6.5, એના 4 ગણા કરી દો, 6 ચોક 24 ને 2 26. નાના દીકરાને આપ્યા. 65 માંથી 26 ગયા, 65 માંથી 20 જાય 45 અને 6 જાય 39. તો 39 બચ્યા. હવે આની કિંમત તમને શું કીધી છે? 23,400. તો 39 ની વેલ્યુ છે 23,400. તો શરૂમાં રમણલાલ પાસે કેટલા રૂપિયા હશે? એટલે કે 100. 100 ની વેલ્યુ કેટલી? હવે જો જોઈને ખબર પડે ને તો આ 6 ગણા છે. 39 ના 6 ગણા કઈ રીતે મેં જોયું? 9 ના કેટલા ગણો તો કેટલા ગણા કરો તો લાસ્ટ ડિજિટ 6 આવે, 4 આવે, 6 ગણા. કેમ? 9 6 54, બરાબર. છતાંય ચેક કરવું હોય 30 છક 180 અને 9 છક 54, 180 54 234 થઈ ગયા. તો આ 6 ગણા કરીને 2 મીંડા લાગ્યા, તો 6 ગણા કરીને 2 મીંડા લાગે, 6 ગણા 600, 2 મીંડા 60,000. જવાબ આવી ગયો સી, પૂરું થઈ ગયું. ક્લિયર? એક વ્યક્તિ 3,60,000 રૂપિયાની કિંમતનું મકાન દલાલ મારફતે વેચે છે. વેચનારે દલાલને 2% દલાલી આપવાની હોય તો વેચનારને કેટલા રૂપિયા ઉપજે? 2% દલાલી, આનો 1 ટકો થાય 3600, 2 મીંડા કાપી નાખ્યા તો 2% થાય 7200. તો 3,60,000 માંથી 7,200 રૂપિયા બાદ થશે ને, તો 360 માંથી 7 ગયા તો 3,53,000 અને બીજા 200 ગયા 3,52,800, 3,52,800. જવાબ આવી ગયો બી, પૂરું થઈ ગયું. ક્લિયર? 700 ગુણની પરીક્ષામાં એક વિદ્યાર્થી 82% ગુણ મેળવે છે, તો તેણે કેટલા ગુણ મેળવ્યા હશે? 82% કોના? 700ના. 700ના 82%.
તો હવે જુઓ કઈ રીતે શોધશો, સિમ્પલ છે. આમાં જુઓ કશું કરવાની જરૂર નથી. 700 ના 82% એટલે 700 ગુણ્યા 82 ભાગ્યા 100 જ થવાના ને, તો એ 100 ના તો બે મીંડા ઉડી જ જવાના. એટલે બેઝિકલી 82 ગુણ્યા 7 જ કરવાના છે. સિમ્પલ તમારે 7 દુ 14 નો ચોગડો વધી 1, 8 7 56 1 57, જવાબ થઈ ગયો 574 જવાબ છે. ક્લિયર? એક સાયકલની છાપેલી કિંમત 1560 છે. જો તેના પર 5% વળતર મળતું હોય તો કેટલું વળતર મળે? તો આ 5% કોના ગણાય? આના. તો 10% થાય કેટલા? 156. તો 5% એટલે અડધા, અડધા કર દો, 150 ના અડધા 75, 3 ના અડધા 2, 78. જવાબ છે ડી. ક્લિયર? તો આપણી આખી ટેસ્ટ, સોરી હજી છે, હજી બીજા પ્રશ્નો, મને એમ કે 20 જ છે, સોરી. એક પરીક્ષામાં વિદ્યાર્થી 320 ગુણ મેળવે છે. જો 20 ગુણથી પાસ થાય છે, જો પાસ થવા માટે 40% ગુણ જરૂરી હોય તો મહત્તમ ગુણ કેટલા હશે? જુઓ 320 ગુણ મેળવ્યા છે અને 20 ગુણથી પાસ થયો છે, એનો મતલબ 300 માર્ક પાસિંગ હતા. તો પાસ થવા માટે 40% ગુણ જરૂરી છે, તો 40%ની વેલ્યુ કેટલી થઈ ગઈ? 300. તો મહત્તમ ગુણ એટલે 100% ને. આ શું થયા? અઢી ગણા. તો કે અઢી ગણા, અઢી ગણા કરશો એટલે આવશે 750. જવાબ છે ડી. પૂરું. ક્લિયર? એક ટાંકીનો 60% ભાગ ભરાતા 2 મિનિટ લાગે છે, તો પૂર્ણ ટાંકી ભરાતા કેટલો સમય લાગે? જો 60% ભરાતા 2 મિનિટ, 2 મિનિટ એટલે કે 120 સેકન્ડ કહેવાય. હું સેકન્ડમાં કેમ ફેરવું છું? કારણ કે બધા ઓપ્શનમાં અમુક સેકન્ડ્સ છે એટલા માટે કે જો ઓકવર્ડ નંબર આવતો હોય તો બી સેકન્ડ આવી જશે તો એને તમે ફેરવી શકશો. તો પૂર્ણ ટાંકી, પૂર્ણ ટાંકી એટલે 100% ને, પૂર્ણ ટાંકી એટલે 100%. જો આ શું છે? ડબલ, તો ડબલ, 100 ના ડબલ 200. 60% ભાગ ભરાતા 2 મિનિટ લાગે છે, તો 60% ભરાતા 120 સેકન્ડ લાગી, તો 100% ભરાતા કેટલી? તો આ થઈ ગયા 200 સેકન્ડ, એટલે કે 3 મિનિટ અને 20 સેકન્ડ ઉપર. બરાબર? આના ઓપ્શન્સ જે આપ્યા છે એમાં સહેજ સુધારી દેવું. જવાબ તમારો ખરેખર આવો છે. જે આ 3 મિનિટ છે ને, આના અંદર ઓપ્શન આવો છે 3 મિનિટ 20 સેકન્ડ, અથવા તો જે બી ટૂંકમાં આન્સર સુધારવાનો છે, ઓપ્શન સુધાર દેવા, આ આપણો જવાબ થાય. ક્લિયર?
એક ચૂંટણીમાં બે ઉમેદવાર ઉભા રહે છે. વિજેતા ઉમેદવાર 50% ગુણથી જીતતો હોય તો હારેલા ઉમેદવારને કેટલા ટકા ગુણ મળ્યા હોય? જુઓ, વિજેતા છે, હારેલો છે, વિનર લૂઝર, ટોટલ 100% હોવાના ને, બે સરખા ભાગ કરી દો, 50 50. વિજેતા ઉમેદવાર 50% ગુણથી જીતતો હોય, એનો મતલબ કે આ બે નો ડિફરન્સ 50% છે ને, તો એ 50 ના બી બે સરખા ભાગ કરી દો, 25 25 25 25. વિનર છે જીતે, લૂઝર છે હારે. તો આ થઈ ગયા 25, આ થઈ ગયા 75. તો વિનરને મળ્યા 75, લૂઝરને મળ્યા 25. શું કે છે? હારેલા ઉમેદવારને કેટલા ટકા ગુણ મળ્યા? 25. જવાબ છે 25. પૂરું. ક્લિયર? એક વિદ્યાર્થી 50% ગુણ મેળવે છે. જો પરીક્ષામાં પાસ થવા 40% ગુણ જરૂરી હોય ને તે વિદ્યાર્થી 17 ગુણથી પાસ થયો હોય તો પાસ થવા માટે કેટલા ગુણ જરૂરી છે? હવે સમજો, 50% ગુણ મેળવ્યા છે, 40% ગુણ પાસ થવા જરૂરી છે, એનો મતલબ 10% માર્ક વધારે આયા છે ને, 10% માર્ક પાસિંગ કરતા વધારે આયા છે અને તે 17 ગુણથી પાસ થયો છે, એનો મતલબ એ 10%થી પાસ થયો, એ 17 ગુણથી પાસ થયો, તો 10%ની વેલ્યુ કેટલી થઈ ગઈ? 17. અને શું કે છે? તો પાસ થવા કેટલા ગુણ જરૂરી છે? પાસ થવા માટે 40% જરૂરી છે. તો 40% બરાબર કેટલા? 4 ગણા 4 ગણા 17 ચોક 68. જવાબ થશે 68. ક્લિયર? એક ચૂંટણીમાં બે ઉમેદવાર ઉભા રહે છે. પહેલા ઉમેદવારને 20% મત મળ્યા છે, એક ઉમેદવારને 20% મળ્યા તો બીજા ઉમેદવારને 80% મળ્યા. આગળ હારેલો ઉમેદવાર 600 મતથી હાર્યો હોય, એનો મતલબ કે આ બેનો ડિફરન્સ 600 મતનો છે. આ બેનો ડિફરન્સ જ કેટલા ટકાનો છે? 60%નો. તો 60%ની વેલ્યુ જ કેટલી છે? 600. તો વિજેતા ઉમેદવારને કેટલા મત મળ્યા છે? વિજેતા ઉમેદવાર એટલે 80%. 80%ની વેલ્યુ કેટલી? 10 ગણા 10 ગણા, શું થઈ જશે? 800. જવાબ આવી ગયો 800, એટલે કે આન્સર થશે ડી, એક પણ નહીં. ક્લિયર? તો આપણી હતી આખી ટેસ્ટ, બરાબર? આ થોડુંક મોટો ટોપિક છે એટલે તો થોડા પ્રશ્નો વધારે લીધેલા. આવતીકાલે રવિવાર છે, આવતીકાલે ટેસ્ટ નહીં હોય, પરમ દિવસથી ફરીથી પાછું નફા ખોટથી આપણી ટેસ્ટો ચાલુ થશે, બરાબર? તો આવતીકાલે થોડુંક રિવિઝન કરી લો આટલા ટોપિક્સ જે પૂરા થયા છે એનું પણ અને નવા ટોપિકનું પણ. સોમવારે ફરીથી આપણી છઠ્ઠા નંબરની ટેસ્ટ નફો ખોટ ચાલુ થઈ જશે. મળીએ ત્યારે. Thank you so much.